દેવગઢ બારીયા તાલુકા શિક્ષક મિત્રો દ્વારા નગરના વિવિધ વિસ્તારોમાં બાઇક રેલીના માધ્યમથી મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો. ચાલો કરીએ સૌ મતદાન, દેશને બનાવીએ મહાન સૂત્રવાળા બેનરો થકી નાગરિકોને મતદાન માટે આહવાન કરાયું. મતદાન કરવું એ આપણી ફરજ છે. દાહોદ ઓગણીસ લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસને ધ્યાને લઈ દાહોદ જિલ્લા ચૂંટણી અધિકારી યોગેશ નિરગુડે નાઓના માર્ગદર્શન હેઠળ જિલ્લા વહીવટી તંત્ર થકી મતદારો ચૂંટણીને સમજી અચૂકપણે મતદાન કરવા પ્રોત્સાહન આપવા હેતુ સ્વીપ અભિયાન હેઠળ અનેકવિધ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે, જેને લઈ દેવગઢ બારીયા નાયબ કલેક્ટર અને પ્રાંત અધિકારી જ્યોતિબા ગોહિલ નાઓની સૂચના અનુસાર મામલતદાર સમીર પટેલ, તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી કે એલ ભરવાડ તેમજ બીઆરસી ધર્મેશ પટેલ નાઓના નેતૃત્વમાં મોટી સંખ્યામાં શિક્ષકો દ્વારા બાઇક રેલી પ્રાંત કચેરીથી tower, Victoria circle, Samdi circle, bus stand થઈ બાઇક રેલી ટાવર પાસે પૂર્ણ કરવામાં આવી. આ બાઇક રેલીના માધ્યમથી નાગરિકોને અવશ્ય મતદાન કરવા માટે આહવાન કરવામાં આવ્યું હતું. અબ્દુલ રજાક મંસૂરીની દેવગઢ બારિયાથી એક રિપોર્ટ.